બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ગઠામણ ગામમાં ગુજરાત હજ કમિટી દ્વારા હજયાત્રીઓના ટ્રેનિંગ કેમ્પમાં ખાસ ઉપસ્થિત રહીને હજયાત્રીઓને માર્ગદર્શન આપ્યું. આ કેમ્પમાં ગુજરાત રાજ્ય હજ કમિટીના ચેરમેન જનાબ ઇકબાલભાઈ સૈયદ, સદસ્ય નાહીનભાઈ કાજી, નાસિર ખાન બલોચ ઉપસ્થિત રહીને માર્ગદર્શન પૂરું પાડ્યું. હજ પર જનાર હાજીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું મુખ્ય ઉદ્દેશ લોકોને સફળ અને સુરક્ષિત રીતે હજ પર જવા માટેની માહિતી અને માર્ગદર્શન આપવાનું હતું. ગુજરાત રાજ્યના હજ કમિટીના સભ્યોએ ખાસ કરીને તેમના અનુભવ અને માર્ગદર્શન દ્વારા હજ મુસાફરો માટે જરૂરી માર્ગદર્શિકા અને અનિવાર્ય સૂચનાઓ પૂરી પાડી. હજ યાત્રા મુખ્ય મહેમાનોના પ્રેરણાત્મક ભાષણોથી કર્મઠ સેવા અને સદભાવના માટેના સંકલ્પોને અમલમાં લાવવાનું મહત્વ પણ સ્પષ્ટ થયું. હજ યાત્રા એ માત્ર એક ધાર્મિક ફરજ નથી, પરંતુ એ આત્મિક અને સામાજિક સંબંધોને મજબૂત બનાવવાનો પણ એક માધ્યમ છે. આ કાર્યક્રમે ઘણા ભાવિ હાજીઓને તેમના પવિત્ર યાત્રા માટે આત્મવિશ્વાસ અને પ્રેરણા પ્રદાન કરી.
तो मैं ये कह रहा था, आप अहमदाबाद एयरपोर्ट पर पहुंचे तो अपने घर की औरतों को इंग्लिश टॉयलेट का इस्तेमाल हुज्जाज है, हाजियों की खिदमत करें। वालेकुम सलाम कह दो, मैं सलाम किया।
M S twenty four News Gujarat, Gandhinagar, તંત્રી નાસિર ખાન બલોચ, ન્યૂઝ એડિટર વસીમ રાજા મલિક.